જય દ્વારકાધીશ મિત્રો બધાને. આપણો બ્લોગ આવી ગયો છે, જોઈ શકો છો. આપણે જામનગર થી ચેન્નઈ નું પાછું ભરી લીધું છે, નીકળી ગયા છે અત્યારે આપણે જામનગરથી. આપણા ભેગા આજે ફરે નરેશભાઈ ભેગા છે. નરેશભાઈ નું મોઢું આગળ તમને બતાવશું. નરેશભાઈ આપણે ભેગા અત્યારે આવ્યા છે, આપણે નીકળી ગયા છે. હાલો તો આગળ ચા પાણી પીવા બ્રેક કરીએ એટલે પાછા ભેગા મુલાકાત થાય. આપણે આવી ગયા છે ગાડીએ, જોઈ શકો છો નરેશભાઈ. એક મારે છે, આ મૂકો. મિત્રો, આપણે આવી ગયા છે ફલા પેટ્રોલ પંપે, ટાંકી ફૂલ થાય છે, જોઈ શકો છો. નરેશભાઈ બેઠા છે. એ નરેશભાઈ, શું જો?
બસ, ટાંકી ફૂલ થઈ જાય એટલે હોપારી માવા લઈને નીકળવું છે.
નરેશભાઈ રીલ્સ જોઈએ. ટાંકી ફૂલ થાય એટલે નીકળી પાછા. આપણે આવી ગયા છે પટેલભાઈની દુકાને હોપારી લેવા. જોઈ શકો, 1.5 કિલો હોપારી લીધી, બે તમાકુના ડબલા અને પાર્સલના પેકેટ, પાન પીસ ને રબડ. નરેશભાઈ, અગરબત્તી કઈ લેવી છે? હાલો, પટેલભાઈ નવી અગરબત્તી
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આપી દીધી છે, GJ 10.
કાંઈ નહીં ઘટે.
નાસ્તામાં કંઈક લઈ લ્યો નરેશભાઈ, ને ભૂખા મરી જાઉં છું ક્યાંક.
કચોરી લાવો.
ગેસનો બાટલો લીધો નરેશ? એટલે આજે ફરે ગેસનો બાટલો લીધો નથી.
મમરા ભરાઈ જાય.
2 hours later.
નીકળી ગયા છે પટેલભાઈની દુકાનેથી, ફલા વટી ગયા છે. હવે આપણે ખાવાનો વિચાર છે રાજકોટ માધવમાં, ત્યાં ગિરીશ કરવાનું છે. ગિરીશ ગિરીશ ખોલી લીધું, આપણે જમી લેવું. અને આજ મોડું ઘણું થઈ ગયું, 3 વાગવા આવ્યા છે. લાગી ગયા, થોડું ખાઈ લેવા, રાતના થોડું મોડું ખાવું માટે એવું હોય. જોઈ શકો છો તમે રોડનો સીન. આપણે મોમાઈ હોટલેથી નીકળી ગયા છે મિત્રો. રનિંગ ગાડીમાં જોઈ લો, આગળ નીકળ્યા, હરવા હરવા પડ્યા જાય છે. આમ હા, આરામ આરામથી જાય છે અત્યારે. નરેશભાઈ આપણે મસાલો બનાવે છે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
નરેશભાઈ મસાલો બનાવે છે. ખબર હે, મસાલા વગર બધું ખોટું હોય. હાલો તો ક્યાંક હવે આગળ મળ્યા.
હાલો રસ પીવા, રસની મજા તડકાની આવે ને વાત જવા દે.
नहीं, मैं नहीं मानता।
રસ પીવા આવી ગયા છે મિત્રો. મિત્રો, તો આપણે ચોટીલા પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો માતાજીનું મંદિર. આપણે અહીંથી પાણી ભરવાનું છે અને નારિયેળ વધારવાનું છે ચામુંડમાનું. એક તો મંદિર જોઈ શકો છો તમે. મિત્રો, તો આપણે પાણીનો મગ્ગો ભરી લીધો છે, નારિયેળ વધારી લીધો છે. જોઈ શકો છો નરેશભાઈ અટાણે સટસૂટ કરે છે. તડકાને થોડુંક વિખરેલું વિખરેલું પડ્યું હતું બધે, જોઈ શકો છો. કે નરેશભાઈ?
બધું કરવું પડે આપણે, અહીંયા કોઈ કરવા ના આવે.
બરોબર છે.
अरे कहना क्या चाहते हो?
મિત્રો, આપણો ટેડી જડતો નતો, જડી ગયો. જોઈ શકો છો, ઓલા વિડીયો ભેગો હતો આપણા કે.
2 hours later.
મિત્રો, આપણે જુગલ એસેસરીઝમાં આવી ગયા હતા. અહીંથી ચોટલા અને બીજી બધી વસ્તુ લેવાની હતી. બે ઢીંગલા લેવાના હતા અને થોડું ઘણું બીજું લેવાનું હતું, એ બધું લઈ લીધું. હે, જોઈ શકો છો નરેશભાઈ અત્યારે પકડીને ઊભા છે.
આપણા મનપસંદની ઢીંગલીઓ.
જોઈ શકો છો મિત્રો.
આપણા મનપસંદની ઢીંગલીઓ હે.
ઢીંગલી.
અંદર રાખવા લઈ લીધા, ચોટલા લઈ લીધા છે. સ્ટેરિંગ કવર આવી ગયું.
સ્ટેરિંગનું કવર છે. નરેશભાઈ.
આપણા થઈ ગયા છે.
આપણે જો અહીંયા કાચમાં, ખાલી સાઈડના કાચમાં લગાડી દેવાના છે. ઓલા બે સાઈડમાં ચોટલા, એક આ હરીફામાં અને એક ઓલા હરીફામાં. કમ્પ્લીટ થઈ જાય બધું. હાલો તો આપણે ફિટ કરીને પાછા મળ્યા. મિત્રો, તો આપણે નીકળી ગયા છે. એસેસરીઝ બધી ફિટ કરી લીધી છે, જોઈ શકો છો. બે આ ઝાલર નાખી છે, ઓલી બાજુ બધી ઢીંગલીઓ છે પીછાઓ વાળી અને મસ્તીનું સ્ટેરિંગ નાખી દીધું છે. જોઈ શકો છો, મસ્તીનું સ્ટેરિંગ છે. જાય છે ચોટીલા, નીકળી ગયા છે આપણે. મિત્રો, તો આપણે આવી ગયા છે મોમાઈ હોટલે. હવે ભૂખા થયા હોય નરેશભાઈ નું બે, ખાઈ લેવું હોય અહીંયા. જોઈ શકો છો નરેશભાઈ બેઠા હે. નરેશભાઈ, ખાવું ને?
ખાવું છે યાર, ખબર ભૂખ લાગી.
નરેશભાઈ ભૂખ થઈ ગયા, નરેશભાઈ ભૂખા થઈ ગયા. આવી ગયા હે મામા હોટલે, જોઈ શકો છો. ભૂખ તો આપણે સારી લાગી છે મિત્રો. હવે સારી જગ્યા, સારી થાળી મગવી, ખાઈ લઈ. બપોરે કંઈ ખાધું નથી, ખાઈ લઈ હવે. મિત્રો, તો આપણે મુંબઈમાં ખાવા આવી ગયા છે. જોઈ શકો છો, ઢોકરી, દહીંનું રાયતું, લહણવાળી ચટણી, રોટલી, ખીર, છાશ. નરેશભાઈ એ જ લીધું છે. જોઈ શકો છો નરેશભાઈ.
ફરફરિયા ખાય છે નરેશભાઈ મંડાણા ફરફરિયામાં. નરેશભાઈ સાહીનો ગ્લાસ આખો ભરી લીધો છે. પાડા તારી જિંદગીમાં શું કહે ધૂળ પડી.
ફિક્સ થારી હે, હબવનું ખાઈ લેવાય.
ઓકે નરેશભાઈ, બાજુ બોલતો.
ફિક્સ થારી હે, આયા હબવનું ખાઈ લેવાય.
ખાવા આવ્યા ખાતર વાળવા.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
The next day.
Good morning મિત્રો બધાને. તો આપણે ઉઠી ગયા છે અત્યારે, જોઈ શકો છો નરેશભાઈ આખી રાત બિચારા ગાડી હાંકી હતી. મોબાઈલમાં કોકા દે છે, કોકને ફોન કરે છે, લાગતો નથી કઈ એનો. જોઈ શકો છો. આપણે રાતે બહુ મોડા મોડા હોતા હતા. આપણે કોસંબાથી જખવા બાજુ ટર્ન મારી દીધો હે, જોઈ શકો છો. નરેશભાઈ ડ્યુટી પૂરી થઈ ગઈ. નરેશભાઈ નામે હોઈ ગયા હે. આપણે ઉકાઈ રોડ ઉપર અત્યારે પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે નજારો, સીન જોઈ શકો છો મિત્રો. થોડાક સ્પીડ બ્રેકર મૂક્યા રસ્તામાં. ચારે કોલા લીલોતરી વાવેલી છે આ બાજુ આ રસ્તા, એટલે લીલોતરી વધારે જોવા મળે, કારણ કે અહીંયા લોકો હોય ને ભેંસ ને ગાય ને વધારે રાખે, એટલે ને લીલોતરી હોય જ. નરેશભાઈ સુતા છે, જોઈ શકો છો.
ભગવાન.
ભૂત પડ્યા છે અત્યારે. હાવ સુઈ જ જાઉં મારે કે નીંદરનો આગો કરી લેવો હોય કે કઈ વાંધો નહીં, પાછા મળ્યા. હાલો તે આગળ.
ચાલો ત્યાં કાલે જ આપી દઈએ.
મિત્રો આપણે આવી ગયા કુલ્ફી ખાવા,
એ બાકી નહીં રે.
જોઈ શકો છો. નરેશભાઈ મંડાણા બેઠડું ભરી ભરી.
આવું તો પડે ને, બપોર નથી ગયા.
હા, અને માજાની બોટલ લઈ લીધી આપણે 100 રૂપિયાવાળી ચોકોબાર કુલ્ફી. મેં ભેગી ભૂખ નથી લાગી, મેં કઈ વાંધો નહીં, કુલ્ફી ખાઈ લી. ગાડીનું કામ થાય, બ્રેક સેટ કરે છે, પછી નીકળી. તમે જોઈ શકો છો મિત્રો નજારો. નરેશભાઈ આગળ ઉઠ્યા છે, વાતો મંડાણા ખોખામાં, જોઈ શકો છો.
આપણે મહારાષ્ટ્રની બોર્ડરે પહોંચી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે. લાંબી લાઈન લાગેલી છે આજ ફેરે તો. નરેશભાઈ બેઠા છે. નરેશભાઈ, આપણે જોઈ શકો છો તો લાંબી લાઈન લાગેલી છે મિત્રો. આ લાઈનમાં જો રાખીને બેસી જવાનું, થોડીક વાર પછી વારો આવશે એટલે ઉઠાડશે. હાલો ભાઈ, કાંટો ભરાવી લ્યો. આપણે નરેશભાઈ મોકલવાના છે પાણી ભરવા. નરેશભાઈ, એક બોટલ પાણી તો ભરતા હોય યાર, તરસ લાગી બહુ જ. પછી મળ્યા મિત્રો હવે. ચલો મિત્રો, તો આપણે પહોંચી ગયા હોય સાકરી ઘાટમાં. તમે જોઈ શકો છો સાકરી ઘાટ. તમે ઓલરેડી ઓલા બ્લોકમાં તમને કીધું હતું કે લીલો છમ જેવો થઈ જશે ને થઈ ગયો. જોઈ લ્યો. દી જરા જરા હે હજી, જરા જરા નહીં, ઘણો હે જો કે એમ તો.
अरे कहना क्या चाहते हो?
મસ્ત ટાટો પોર થઈ ગયો છે. આપણે પૈડા જાય છે ધીરે ધીરે, આરામ આરામથી આવ. નરેશભાઈ મોબાઈલમાં કચોડા આપે છે, જોઈ શકો છો મિત્રો. ચીલકી નિગાહ હે, ચીલકી. જોઈ શકો છો તમે ઘાટ. મિત્રો, આપણે સાકરી ઘાટ ચડવાનો ચાલુ કરી દીધો છે. જોઈ શકો છો, બધું લીલું લીલું થઈ ગયું છે એકદમ. બહુ ટાટું વાતાવરણ થઈ ગયું છે. અને આપણે અત્યારે ધીરે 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 ચડ્યા જાય છે. નરેશભાઈ બેઠા છે પાસે, થોડાક ફોટો શૂટિંગ કર્યા, રીલ્સ શૂટ કરી, બેઠા છે. હવે પાર્થ હોટલે જઈ ચા પાણી પીવાનો વિચાર છે આપણો. હનુમાન દાદા બેઠા છે મિત્રો, સરસ મજાના, જોઈ શકો છો. આપણે ઘાટ હવે પૂરો પૂરો થાવો થાવો થઈ ગયો છે. નરેશભાઈ ફોટા ને બોટા એના પાડે છે, સેલ્ફી ને બેલ્ફી ફિલ્ટરમાં ચડી છે હરવે હરવે. મિત્રો, આપણે આવી ગયા પાર્થ હોટલમાં. જોઈ શકો છો, નરેશભાઈ ને અમે બે ભૂખા થઈ ગયા હતા, નાસ્તો કરી છે અત્યારે. ટમેટાની વેફર, હાદી વેફર ને સિંગ ભજીયા ને એવું બધું ખાય છે. નરેશભાઈ, ભૂખ લાગી હતી ને?
બપોરે જી ભાઈ ઠંડુ પીધું ને, અત્યારે લગી નડ્યું. અત્યારે હું વેફર વેફર ખાઈ લે ને તો નડે નહીં.
મેં નરેશભાઈ વચ્ચે 2 લીટરની ફેન્ટા લીધી હતી, ઓલે આપણે સ્લાઇસ લીધી હતી, ખૂટી નહીં બેમાં દેખીએ, બહુ જાજી પીવાઈ ગઈ હતી.
એમ.
પછી ઓહવા થતા બે, એટલે નરેશભાઈ અટાણે થોડાક હળવા થયા હતી કે નાસ્તો કરી લઈ થોડો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મોસમ જોઈ શકો છો તમે, લાલ લાલ થઈ ગયું છે બધું. આપણી ગાડી આગળ પડી છે.
ચાલો તો નાસ્તો બાસ્તો કરીને પછી મળ્યા. મિત્રો, તો આપણે માલેગાંવ અંદર આવી ગયા હોય, જોઈ શકો છો તમે. માલેગાંવ સિટી છે, આ સિટીમાં થઈને આપણે જઈએ. અત્યારે નરેશભાઈ હાકે છે. નરેશભાઈ ચા પાણી પી નરેશભાઈને આપી દીધી, નરેશભાઈ હાંકવા માંડ્યા. જોઈ શકો છો, વડું સિટી છે એમ તો, બહુ નાનકડું નથી. ટ્રાફિક બહુ થાય મિત્રો. અને આ આખો મોમેડિયન એરિયો છે. રાતના 9 વાગ્યા પછી જ ગાડીઓ નીકળવા દે, ત્યાં ના નીકળવા દે. જોઈ શકો છો બધા. અને સાઈડ દેવામાં તો કોઈ સમજે જ નહીં. લ્યો ને પાછા હોરન મારી મારીને તમે કપાઈ જાવ ને ફાટી પડો ને તો એ સાઈડ ના આપે. શું કે શું કેવું થાય?
ઈ જો આ માલેગાંવમાંથી નીકળવું એટલે પરેવો આવી જાય.
હા, પરસેવો વળી જાય હકીકતે.
बस हवा निकल गई।
કાંઈ થઈ જાય ટચિંગમાં, પગન ટચમાં ગાડી કાઢે. જોજો આખને આવી જો નીકળો.
અહીંયા ઓનલી ફોર રાતના નીકળો ને તમને માણસ જોવા જડે.
હા,
ગમે ત્યાં નીકળવાનું હોય, અહીંયા એવું ના હોય કે માણસ ના હોય. રાતના દિવસના જાજા ભાગે કે
3 વાગે જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જો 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 જો, ઘસી ઘસીને મિત્રો ગાડી કાઢે. આવો રાતે 3 વાગે નીકળો ને તો તમને માણસ જોવા મળે. બરોબર નરેશભાઈ?
અહીંયા ભાઈ દિવસના તો હલાય જ નહીં. દિવસની ક્યાં
દિવસના ગાડી નીકળવા જ ના દે મિત્રો, નો એન્ટ્રી લાગી જાય,
નો એન્ટ્રી લાગી જાય. આ તો તમે 500 1000 રૂપિયા દઈને કાઢી લ્યો તો કઈ કાઢવાનું છે.
નો નો નીકળવા જ ના દે. જોઈ લ્યો, મજા આવે ને ઊભા રાખીને ઊભી જાય. કોઈ હે જ નહીં આગળ મિત્રો એને, પણ એ નહીં નીકળે. જોવું જોઈએ તમે, કઈ વાંધો નહીં, આગળ મળ્યા. ટ્રાફિક સારી છે અત્યારે.
The next day.
આપણે ઉઠી ગયા છે મિત્રો, બ્રશ બ્રશ ને કરી લીધું છે, પાછળ પૂગ્યા છે, તમે જોઈ શકો છો. નાસ્તો કરી છે, ગાંઠિયા છે, ચા અને આ નરેશભાઈ. તો મારવાડીનો એટલેથી બ્લુ કલરની લાઇટો લઈ આવ્યા હતા. અહીંયા કેસરી હતી, કાઢીને બ્લુ લાઇટો ફિટ કરવાની છે. કરી દી બ્લુ લાઇટો ફિટ.
કાનભાઈ, કેટલી લાઈટ કઈ બાજુ રાખી?
કેસરી લાઇટો રાખે ભાઈ, વાહે રાખ્યું બે બે બાજુની લાઇટો વાહે છે.
કારીગરને પૈસા દઈ દીધા હોય તો એ ના કરી દે.
કારીગર સીધા 200 રૂપિયા કહેતો હતો યાર. કારીગર અપાય આટલા થોડા અપાય.
આ 50 રૂપિયા બધું પતી ગયું ને કા?
હા, 50 રૂપિયામાં લાઇટો આવી ગઈ, બ્લેડ આવી ગઈ. અડધી કલાક ખોટી થવું પડે એ જ ને બીજું
એ તમારે પૈસા કાઢવા નથી, બીજું કંઈ નથી.
એમ જ હોય ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
લાઇટો ફિટ કરી દીધી છે મિત્રો આપણે. જોઈ શકો છો નરેશભાઈ, લાઇટો ચાલુ કરો, દેખાડશો. જોઈ શકો છો મિત્રો, આ બાજુ છે એક, અને ત્યાં જૂની લાઈટ હતી મિત્રો આ કેસરી કલરની, પણ આ મને મગજમાં બેસતી નથી, બહુ ના મજા આવતી બહુ કેસરી લાઇટમાં, અને મૂકી દીધી, કાઢી નાખી આપણે. હવે આનો વિચાર એવો છે, કેસરી લાઇટ કાઢીને એટલે કા ગેંડા અરીસામાં લાગશે અને કા પછી અહીંયા નીચે એક લગાડશું. આપણે ટેડીને હવે અંજવાળું પડવું જોઈએ પૂરેપૂરું.
ટેડી તો કાનાને જીવથી વાલો ભાઈ.
જોઈ લો માકાન હું આવ્યો.
કાનભાઈ નો ટેડી તો આમ એના સામે નજરે ના બે તો નીંદર ના આવે કાનાને. સવારે ગાડીએ ના હુજે. હું કે કાના ભાઈ,
ટેડી તો ટેડી છે ભાઈ.
બાકીને ઢીંગલીઓ ગમે નહીં હો કાનાને.
ઓય ઢીંગલા ઢીંગલા રાખે તો બરબાદ કરીને કંઈક ને ઢીંગલા.
ને
હરેશભાઈ નવું હોવું હે મિત્રો બધું.
ટેડીના તો બપોરે કાન ચાલતો હોય, નાક ચાલતો હોય ને એવું બધું કરતું હોય.